બીમાર એક પડે અને ખીચડી આખું ઘર ખાય, એને તો આપણા ગુજરાતીઓનો સંપ કહેવાય. તો આજે મારા ઘરે પણ કંઈક એવું જ હતું. મારી તબિયત સારી નથી એટલે મને કંઈ ખાવાની કે બનાવવાની કોઈ જ ઈચ્છા નથી, એટલે આપણે બનાવી દીધી ખીચડી. તો મારે ખાવી હતી મગની ખીચડી, આશીષને ખાવી હતી તુવેર દાળની ખીચડી, એટલે મેં કરી દીધી બંને મિક્સ. તો એક વાટકી મગની ખીચડી અને પાવ વાટકી તુવેર દાળ લઈને ખીચડી બનાવવાના છીએ આપણે. અને બધું શાકભાજી મેં ઓલરેડી રેડી કરી રાખ્યું છે, કારણ કે અલગથી શાક બનાવવાની પણ આપણી ઈચ્છા નથી. તો મોટા કુકરમાં પહેલાં આપણે તેલ નાખ્યું, અમે થોડું એવું જ તેલ નાખીએ છીએ. પછી રાઈ નાખી, રાઈ મસ્ત ફૂટી એટલે જીરું ને હિંગ નાખ્યા અને પછી નાખ્યું લસણ, આદુ, મરચાં અને લીમડો. આ મસ્તીનો વઘાર કરીએ એટલે એકદમ સરસ ખીચડી સુગંધદાર પણ બને અને એકદમ ટેસ્ટી પણ બને અને ચટપટી બને. આપણે અલગથી શાક બનાવવાની જરૂર ના પડે. પછી નાખ્યા બટેકા. મને કે હાર્વીને બટેકા નહીં ભાવતા, પણ આશીષને બહુ ભાવે, એટલે અમે બંને બટેકા કાઢીને એને આપતા જાય. અને પછી નાખી ડુંગળી અને ટામેટાં. એકદમ ચટપટી અને તીખી ખીચડી આ બનશે અને ખાવાની પણ બહુ જ મજા આવશે, કારણ કે મિક્સ દાળ અને મિક્સ વેજીટેબલ. પછી આવ્યું આપણું બેઝિક મસાલિયું. તો પછી પહેલાં મેં નાખ્યું મીઠું, પછી વારો આવ્યો હળદરનો, પછી વારો આવ્યો મરચાંના ભૂકીનો અને જરાસી એવી નાખ્યું ધાણા જીરું. પછી મસ્ત બધું કરી દીધું મિક્સ. તો આ ખીચડી તમે જરૂર એકવાર ટ્રાય કરજો, પ્રોપર બનશે એટલે એટલી મસ્ત લાગશે કે ખાતા જ રહી જશો. અને પછી હું કંઈ પણ બનાવું એટલે હંમેશા એમાં પાણી માપીને જ નાખું. તો એક વાટકી ખીચડીની સામે 4.5 વાટકી પાણી, તો એ રીતે તમે પાણી માપી અને નાખી દેવાનું અને પાણી મસ્ત ઉકળે એટલે ચાખી લેવાનું. હું કંઈ પણ બનાવું એમાં ખબર નહીં કેમ પણ મારા હાથે મીઠું તો ઓછું રહી જ જાય, એટલે ઉપરથી નાખીએ આપણું ફરીથી મીઠું. અને પછી વારો આવ્યો મગની દાળ, તુવેરની દાળ અને ચોખાનો, એટલે કે મિક્સ ખીચડીનો. બધું મસ્ત મિક્સ કરી દીધું એટલે પછી આપણે ગરમ પાણીમાં નાખી દીધું અને જુઓ કેવો મસ્ત કલર આવ્યો છે. અને પછી વારો આવ્યો કુકર બંધ કરવાનો. પણ આજે કુકરમાં શું થઈ ગયું હતું કે ખબર નહીં, બંધ જ નહોતું થતું. અને આ 5 લીટરનું કુકર રોજ વાપરતા ના હોઈએ આપણે, અને એમાંય જ્યારથી આ સ્ટીલનું કુકર લીધું છે ને ત્યારથી તો આ મોટું કુકર બહુ જ કવરાવે છે, મને કંટાળો અપાવે છે. પછી ફાઇનલી બંધ થયું એટલે મેં બે વાર ચેક કર્યું કે ભાઈ, સરખું બંધ થયું છે ને, કારણ કે અમુક વાર સરખું ના થાય તો પાણી બળી જાય. પછી થઈ ગઈ સીટી. અને જો પાણી આપણે માપીને નાખ્યું હોય ને એટલે બિલકુલ ના તો કુકર ઉભરાય કે ના પછી ગંદુ થાય આપણું કિચન, અને મસ્ત ખુશ્બુદાર ખીચડી તરત જ બની જાય. અને પાંચ સીટી મેં લગાવી દીધી અને પછી બની ગઈ આપણી કલરફુલ યમી યમી ખીચડી. અને ખીચડી અમને ના તો ઢીલી ભાવે કે ના તો કડક ભાવે, આવી કન્સિસ્ટન્સીની બનશે સરસ. અને પછી ટાઈમ હતો સર્વ કરવાનો. તો ખીચડીની જોડે અમે બનાવ્યું હતું સૂપ, પાલક ટમેટા બીટનું યમી યમી સૂપ, એની જોડે યમી યમી ખીચડી.